ફોન કોણ આવ્યો? લે, આ સુરત વાળી પાર્ટીના ફોન આયા. લે, આ મારા જમીનનો ડખો પટાવવો પડશે, નકર જમીન હાથમાં જતી રહે. જમીનનો ડખો પટાવવો પડશે, મારા તાત્કાલિક સુરત જવું પડશે, નકર આરી જમીન હાથમાં જતી રહે. ભાજ્યો ખોળવો પડશે. હેડો તાન વાતો કરી કોઈનો મળે તો ફોન કરવો પડશે આ જમીન વાળા, નકર હારો લોચો થઈ જાય, જમીન હાથમાં જાય તો. હા હલો, શું કહેતા હતા કહો? હોવા હોવા, જમીન મારા જ લેવાની યાર, તમે વાત કરી તો. ના ના, કોઈને હાલતા નહીં જમીન તમે. એ જમીન લેવા તો મેં કેટલી કર્યું અને તમે હવે જમીન વેચવાનું કહો. ના ના, કોઈને નહીં હાલતા, હું હું આવું જ છું તાત્કાલિક લેવા. હા હા, સુરત આવું, સુરત જ આવવાનું આવું લેવા, ચિંતા ના કરો તમે. તો તમે કોઈને હાલતા નહીં હો જમીન? હોવા, હાથે હાથ વીઘા લેવાની આપણો. હોવા હોવા, મારે યાર હાલ તાત્કાલિક ભાજ્યો મળતો નહીં ના, એટલે તબીલા ઉપર કને રાખું કહો? ખોળવો તો પડશે જ ને, ભાજ્યો હું કરું કહો? ના ના, ભાજ્યો ખોળીને એને મૂકીને આવું હેડો તાત્કાલિક ગાડી લઈને હો. કોઈને હાલતા નહીં જમીન પાછા. એ હારું હેડો. હા, આ જમીન વાળો એ ડખો જ કરે ને. બે દાડાનું મને કહે કે બે દાડા પછી, બે દાડા પછી, હવે તાત્કાલિક બોલાવે. મારા તાત્કાલિક હવે કરનો ભાજ્યો રાખો.
બા,
હા પિન્ટુ કાકા,
એની વાત હતી યાર.
એટલે આ જમીનના ડખાની વાત હોય યાર થોડી,
હા,
આ જમીનના ડખાની વાત હોય થોડી.
શું થયું યાર?
આ મારે સુરત જમીન લેવાની સાત વીઘા એ, અને હીરો એમ કહેતો હતો કે બે દાડા પછી તમે આવજો તો આપણે વાત કરશું.
હા,
પણ હવે એમ કહે કે તમે તાત્કાલિક આવો ને કે હું જમીન વેચી મારે. હવે મારે તાત્કાલિક યાર અને કેવી રીતના જવું છે? સુરત હોય પડ્યો અને એમાં આમાં તબેલો લીધો નવો, આ આમ વીસ પચીસ ભેંસો અંદર, તો હવે અંદર ને કોકના સંભાળ માટે તો રાખવી પડે કે ભેંસો એકલી ઉની મેલી ના જવાય ને.
હમ ના જવાય, કારણ કે યાર આ તો ચલા અમે કોક ચોરી જાય ચો જવું.
એ તો હોય યાર વાત. અને અત્યારે તાત્કાલિક ભાજ્યો ચોય ખોળવો મારા
લા, તમારું જવું તું ભાજ્યો.
ભાજ્યો જોવા હતા તાત્કાલિક. તમે કરી આલતા હોત કરી આલો ને.
અરે યાર, આ ઉભા કર, ભાજ્યો જ સારો.
તમે ભાજ્યો કરશો, કોમ કરશો ભાજ્યાનું?
હા હા, ચમ નહીં કરીએ.
સારું લો, તમે કરતા હોય તો અમારે તો ઘરના ઘરના કરી તો બધા સારું સાચવાય એટલું.
પણ હાટન હું મફત નહીં કરું.
ના પાડી યાર, પૈસા નહીં એવું લેવા ચિંતા કરો તમે. ભજેલા જેટલા થતા હશે એટલા હું આલી દઈએ પૈસા.
બે લાખ રૂપિયા લઉં હું તો ભાજ્યા ના.
એટલે આ પિન્ટુ કાકા ચેવી વાત કરો તમે તો, એક વાર નહીં કરવાનું આપડે, એક મહિનો જ ખાલી હું સુરત જઈને આવું પાછો તાર નથી.
એક વાર કોમ નહીં કરવાનું, એક વાર કોમ નહીં કરવાનું હાટન તો એટલે લાખ રૂપિયા. ના ગભરાઈ જાય યાર,
તમે તો યાર મને અમીર ભાઈ, તમે તો કોઈ વધારે પૈસા લૂંટવા માંડ્યા.
આ તો યાર ગભરાઈ ગયા.
હું એ પેલા તમારે જેમ ગરીબ જ હતો, આ તો થોડી મહેનત કરી એટલે આગળ આવ્યો હું તબેલો બબેલો.
ગભરાવો નહીં, ગભરાવો નહીં, આ તો ખાલી મજાક જ કરું હું. ભાજ્ય તમને હું લઈ આલું જો
એવું કહો કે યાર તમે આવી મજાક કરો એટલે આટલા સુધી બધો જીવાય. મેં કીધું આ ઘરના થઈને તમે આવું કરી.
ખાલી ના ચાર ચોથા ભાગે ને પાંચમા ભાગે આલી દેજો તમે
હા હા વાંધો નહીં, એ તો આપણે જોઈ લેવું, પૈસાનો તો કશો વાંધો નહીં. મારે યાર ને સાત વીઘા જમીન લેવાની, આપણા ભેંસોની હો રાખે ને એવું જુઓ, તબેલાની હો રાખે એવો ભાજ્યો જુઓ પાવ.
પૈસા. દોણા બોણા આવો તો પછી બે ત્રણ બોરી આલી દેજો. તપેલ તબેલાની ઓર રાખશો, ભેંસો નહીં રાખો ઓર પછી એકલા તબેલા નહીં, બધાની ઓર રાખો જુઓ.
ના ના યાર, ના બધાની હો રાખે ને એવો જુઓ.
હા હારું
તમે સંબંધી સારું કામ કરી લેજો. મારા તો આ મોટો ડખો કઈનો, મારા હાલ તાત્કાલિક જવાનું, પણ તાત્કાલિક ખોલી આલજો.
હું તમે ખોડિયાલ તાત્કાલિક એટલે તમે હજુ સુરત એની પહોંચે તમારા હાથમાં ભાજ્યો હશે.
સારું, આવું કામ કરો ને તો તમને કોક દાડો ખુશ થઈને પૈસા વાપરવા આલું.
કેટલા હાલશો?
એ તો હવે જમીન વેચા દો એના પછી મને ખબર પડે જમીન લેવાની લેવાની
તમારે વેચાતી લેવાની હોય કે વેચવાની છે? તો પછી જમીન છે તો વેચશો તમે
લે તો જવા દો ને, હવે જમીન વેચવાની આપડે પેલી જૂના ખેતર વાળી.
બે ગાડી એ
હોવે એ એ એમાં ના પાક
મારા એરી હાલવી પણ આ યાર એરંડા વેચાઈ જાય ને થઈ જાય થઈ જાય.
તમારે તો મસ્ત પાક વાળી જમીન સારું આમ ઉગે છે બધું. મારે એ ને હાવ પેલી એવી જમીન ખાતર વગરની નહીં ઉગતું કશું, એ વેચી મારવાની.
વાંધો નહીં, તો એનો ગ્રાહક લઈ આલું.
એ એનો ગ્રાહક એ લાવી આલજો ને, વેચાઈ જાય તો આપડે સારું, ખુશ થઈને તમને બે બે પછી વધારે લે.
હા
સારું હેડો, તમે તાત્કાલિક ભાજીઓ ખોળી આલો.
તાત્કાલિક એટલે તમે અહીંથી સુરત નીકળો અને હું તમને ફોન કરે કે તમારા ભાજ્યો આવી ગયું, બરોબર?
સારું હેડો, તમે તાત્કાલિક ખોળી આલજો.
હા તાત્કાલિક તાત્કાલિક.
સારું હેડો, હેડો હું તમને તાન જઈને ફોન કરું, મારે નીકળવાનું થાય એટલે. એ સારું હેડો, જય માતાજી.
જય માતાજી.
આ બાઈક ને ભાજ્યાન વાપરવા હાલતો હતો એટલે ભાજ્યાન બિચારા આગુ પાછું કોમ હોય ને તો કરતો રે. હા ભાજ્યો ભેંસો ને હાચવા તો સારું હ, મારી વીસ પચીસ ભેંસો હમણાં લીધી ને તો ચલો એ તો હાચવશે ભાજ્યો, આપણો ઓળખી તો ભાજ્યો કરે તે સારું જ હશે.
આપણે આપણે જવાનું, ફટાફટ જવાનું હોય હોય.
હાઉ. અરે યાર કાકા, તમે યાર રિક્ષામાં ના બે હારા, તમે આખી કંજૂસ જરા કરો.
કંજૂસ કર્યું, કંજૂસ તો કર્યું પડે વાળા જેમ કહીએ. હા, ક્યાં મજા આવી. તારા બાપના જે જો આખું કીધું તો ભરેલું નહીં હોતું લે.
એ આવો કે હવે.
હા, મળ્યા તું પાછો દેખાતું નહીં કે આવડો મોટો રસ્તો, આવડો આવડો મોટો રસ્તો પડ્યો.
એ થાપ કના મારા ડોહા તું? હા,
હા, ઓમથી નીકળ્યા નહીં ને ખબર ના પડે.
થાપ કના મારા તું? આ ચાવીને બાવે ફેંકી મારી યાર.
અરે
તારા બાનું બાઈક હા
મારી બાઈક નહીં તો ખબર ના પડે હોળાને તને કયો કા આવ્યો?
વળે નહીં મારે, બેરો થઈ ગયો, હમણાં નહીં. રોડ વચ્ચે વચ્ચે એક તો તું હેડી ને મારો કાઢી પાવ.
અ તે કોના છૂટું તને ખબર નહીં. બાઈક બાઈક ને કોઈ ફેંકી દીધી, બાઈક ને છૂટી ગઈ.
એ બાઈક ના ના લાતો માર ટકા તા ખાલી છોડજે, ખબર પડે.
ને ને હું કરીએ, હું કરીએ કે હું કરીએ, હું કરીએ, હું કરીએ કોલેજની શું તું કરીએ કે હું કરીએ?
ગાલદી વરાખજે, કોલર છોડ દે ડોહા. ઉપાડીએ ઘરેથી ખબર નહીં પડે.
હજી તું મને ઓળખતો નહીં.
તને ઓળખીને હું કરું?
લડ્યા લડ્યા, બે બંકા લડ્યા.
કોનો કે લે તું લોબો હોત ના થઈ ગયો.
પેલા જોઈ રહ્યો ને,
હા
બે થી બે ના ઓખી,
હા, હવે ને બાઈક હાથમાં આવી જાય,
આ ડોહાનું ગમજી ગયો લે.
બે થી બે ના ઓખી.
આ રોડ વચ્ચે વચ્ચે હેડાન પાવ મને ટાણી કરે, મને
બાઈક હાથમાં
એ રોડ ઉપર, એ રોડ ઉપર હેડતો હતો ને, એને મેં જોયો તો અને તો કદી ત્યાં પાડી દે ડોહા રોડ ઉપર ના હેડતો.
તાપ મિલ, મને તાપ મિલ. એટલે રોડ ઉપર એક તો એર્યો હેડ,
અને તમે સોચીના પૈસા કોણ છે હવે?
આ આ રોજ આ રોજ આખો આટલો બધો આવજો મોટો આવ્યો. હા, ઓમથી ને કરાય સીધું સીધે જ આવે કે ઉલાડવાનું તમારે?
પણ હોર્ન મારવું તો સંભળાતું નહીં.
હું તો કોઈનું વાપરતો જ નહીં, વાપરતો જ નહીં.
આવું ના આવું કરે ને તો મરી જાય, મરી કોક દાડો.
ગામમાં આવીને મારી ગયેલી, હજી ઓળખતો નહીં હું. ભાઈ કયા વગર નહીં લેવાના.
હમણાં જોયું આર્યું હે?
આ બંગડીઓ બધા પહેરી.
હા, આ બધું હાથ જ કાપી.
આ જોયું ખાલી આ એક પડશે ને તો તૂટી જાય બધું, રાખજે.
હવે નીકળવા દે. હજી મારા બહેની દૂધ લેવા મોકલ્યો એટલે દૂધ લઈને બહેની લેતા આવતી હતી. ઝુકું કા નહીં એસકે.
હા હા જા હવે, નકર પાવો હમણાં ગાલ ડોહા તારા બાનું છે બાઈક લાવતા દૂર નહીં આવ્યું
હા બાકી વાહ કાકા વાહ, તું તમાર જીગર નહીં. આવા ડોહા તો અત્યારે એક ખાતે ફેંકી મારું. હું કહું વાત.
તો ગોડા જેવું લાગે યાર, એટલે કોઈ બોલતા નહીં.
હા બોલો આવ.
લે આ ડોહો પાવો આવ્યો લે. શું હલે તારા કેમ પાવો આવ્યો?
હજી મારો હાથ બહુ થાય ને એવું મન કેમ મને બે બીજા રાખો, મને બીજા બે
પકડો પકડો પકડો.
પકડતો લે તને લાફો મેલી લાવજો પેલું.
ભલકો કર્યા વગર નહીં વાળા.
તું કે ખાલી ગાલ દો ગાલ દો ખાલી.
ના ના યાર, મરી જાય તો મારા ઉપર કેસ થ.
જો ખાલી અમે શરીર જેવું જ છે. જો કવર પહેરાવો કે ના પહેરાવો
અલા મારા ઉપર કેસ થ. જજો કાકા, તમે જો, તમે જજો
સમજાઈ દેજે. આ ડોહો માર ખા કોક દાડો મારા હાથની મળી જતો આમાં.
હવે. તમે જો જતા આઈએ જો કઈ યાર.
હું એટલા જ જઈ પણ એ ડોહો હવે મળશે ને તો એના દોત બાર પડી જ જવાના. એટલે આ ડોહા તું એવું કરી લે,
એ મારે તો મારી સતીને મોય ખાઈને જાવું એટલે સારું કામ થાય. આ તારું મોજું જોઈ ને કઈ ખરાબ લાગે છે મને વાલા.
એનું ખરાબ લાગે ડોહા.
પેલા જાણે મજામાં મેં હજુ મોજું દેખ્યું ને તારા કપડા મૂકા પડ્યા મને, ફાટેલા લઈ આવવા પડ્યા. શું કરવાનું? નહીં દેખી હા ચાલે કામ.
દેખી લે, હાલત દેખી લે. લે આવ ભો.
હાલ મારે
એ તો બજારમાં મૂડ હારું હતું એટલે બોલ્યો નતો તને કોઈ.
હાલ મારે કોઈ કર્યું નહીં. કેમ કહું તો અરે સારું કામ કરવા જાવ હોય ને તારું મોજું જોઈને તો મને લાગે કોમે દેખતા જાય છે.
તારા કોમે તો હું હેડ્યો હાથ વીઘા જમીન લેવાની હે સુરતમાં. આ તારું મોઢું જોયું હવે શું થાય ખબર નહીં. આ તારા દોતાળિયાનું એ મોઢું જોયું છે.
એ મારા છોકરા પર ના ચાલે.
તારા છોકરાને જ કહું તાર દોતાળિયો તો દોતાળિયો જ કહું તાન.
અને હું કહું મારા છોકરા ઉપર ના જાય. જો છોકરા ઉપર જ્યો ને એના હું ને
આપણે હવે આપણે નહીં પડવું એમ
કોલર છોડ દે, કાઠું પડી જા ડોહા.
તારા બાપનું ઓળખતું નહીં આવ્યો.
પણ આપણે એવું મોઢા નહીં પડવું આપણે.
કોલર છોડ દે આ એમ
મારો છોકરો હતો
ઓળખતો નહીં, ઉભો ઉભો વેચી મારે તને.
એક અને હજાર પૈસા મને આવી દેજે. બીજી અરે મને લેવાનું કોઈ નહીં લે.
હવે હું હાલ હારા કોમે હેડ્યો એટલે તને કોઈ બોલતો નહીં.
બતાઈએ મને
જો તારો તારો બાપો તને દોતાળ્યો કે ના, અને હું બોલું એટલે શું થાય તને?
એ તો મારા બાપો છે.
યાર શી વાત કરું છું તું આમ
તારો બાપો સર
જો
તમારો છોકરો ખેંચી લઈ જાય એટલે તો મજા નહીં આવે.
જા જા હવે તાર કોમે કર હેડ. હા હા જા હવે તો મળતો ના પાછો, ના મોટું ફેવરી નાખે.
મારી નાખી હું લે હું
ઉભો સમજાય દે લે, કોલરો પકડા તારો બાપો માર ખા. આવતો ના પાછો કદી હોવા.
ભાજ્યાને ફોન કર્યો, ભાજ્યા ખાટલા ઢાળેલા ખાટલામાં જઈને બેહવા દે તારા. આવો ચલો. ચલો ચલો રહ્યો ભાજ્યો.
એ પકડ્યો છે એટલે એને જવા દી, એ પકડ્યો છે એટલે એને જવા દીધો ને. તો ના ચોટિયા બોટિયા ભાગી નાખો ને.
એ તારા ટોટિયા ભાઈ નાખો તમે.
સાહેબ આપને હજી તું ઓળખતું નહીં.
હું તને
અરે કોઈ ગામમાં મારું નામ લે ને તો પચાઈ દઉં ને.
વાયરો
મારા વાલા હે. અરે મગજ મગજ મસ્તી બધું મેકો ને.
મગજ ના કહેવાય, મજાક કહેવાય ને.
અરે મારી જીભ બરોબર અટકા, મને લાગે કોકનું ભોજું જશે આજે, કોકનું ભોજું ફૂટી જશે લાગે મને.
હવે જોઈએ કનું ફૂટવાઈ દે ખેડો.
અરે કેરોમાં અમે તો ફોન રાખીએ. હેલો ગાય દેખાયો. અરે મારે શોર્ટ વિડીયો બનાવો. અરે ફેમસ થાય.
એ ગાયો નહીં, ભેંસો યાર. તાન
અરે મારી ઓખો ને કોમેડી જો ચશ્મા આવશે.
જતી રહી, જતી રહી તો મોતિયા ઉતરાય ને જરા કે ચોરાઈ જાય ભેંસો. એ
મારા જોજીના જોજી મને
દોચીના છે, દોચીના.
તેતરાના
પુષ્પા ના એસ કે જુગેગા નહીં. આહા આહા એ એ વાઈટ ગોરો લાવે તમે તો
આ તો યાર હમણાં કાલે જ ચોરાઈ જૂના. હું
ઘરમાં તો ખાવાના જોના નહીં, તમે તો ગાડી સોયાઈ.
જો આ તમને ભાજ્યોના કારણે રાખવું ખબર હે?
હા
જો આ ગાડી લાવ્યો બરોબર, આના કારણથી લાવ્યો ખબર હે?
એ સાચી વાત બોલો કે
પેલું શેતર દેખાય ને એ વાયુ વાઈને લાવ્યો હું.
ગેસ વાળું કે પાણી વાળું?
પેટ્રોલ આવે ને ડીઝલ આવે તાન એ જોવાનું નહીં.
પેટ્રોલ આપણે કદી ગાડી દેખી નહીં. અહીંયા મારો છોકરો કમાશે, છોકરો કમાશે.
છોકરો છોકરો કરશે ખબર હે? જો કાકા દે દો એવું જ કહેવાનો તમારો છોકરો.
એ ભાઈ ફોન ચાર્જ વચમાં રાખતા આ તો નાખી જશે સીધું ખાવા પાકી નહીં. ત્રીસ હજારનો ફોન, વીસ હજારનો,
કેટલા અમે કોઈક બીજું બોલ્યા
ત્રીસ હજારનો કીધું છે.
ભાડું તો ત્રીસ હજારનું
હું ત્રીસ હજારનું ફોન ના દેખાય.
લેવડો આપણે તમને ભેંસો બતાવી દઈએ ને. આમાં
બેસો બેસો મને દેખાજે કઈ મજા આવે. સોન આપે છે કોણ નહીં આપતી?
સોણ વધારે લેવાનું હોય, પગાર વધારે લેવાનું, પગાર વધારે લેવાનું, સોણ વધારે લેવાનું.
ના આપણે દૂધ લેવાનું, દૂધ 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 પગાર
બસ તમે હેડો બતાવી દો. જો મુન્નુ ના પગ ઉપર પગ છો ને અંકલ
બદનામ કઈ જો કેટલા તમારી કેટલી?
આટલો તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ આવો, હજુ દસમો આવો.
નવ દસમાં આવે. હા, ટાઈમ મને લખીને આપજો, કઈ કઈ ટાઈમે હવે પાણી પીવડાવવાનું, ઘાસો નાખવાની અને દૂધ.
જો જો પહેલી વાત તો ઘાસ આવે નહીં, ચાર આવે.
હા ચાલો.
ચાલ.
હા જો સવારે સાત વાગે ને એટલે પોણી આલી દેવાનું અને ચાર નાખવાની.
હા હા હા
બપોરે એક વાગે ને એટલે પોણી ચાર અને નવરાઈ દેવાનું બપોરે.
ના ના વગર ના ચાલે, ના વગર ના ચાલે.
હા પછી કાલ સવારે ના ચાલે.
હા મને ચાલે.
તમારે નાયા વગર ચાલે તો તો યાદી છતાં રાખે જો.
અરે આ ઠંડીનું કોણ ના લે, આ ઠંડીમાં પગ નીકળી ઉપર જતા જઈએ.
અરે દરરોજ સવારે નહીં આવવાનું ને આટલો કોઈ પહેવાય નહીં દે.
હાજી તો બાબા મારા છોકરો બધું અંબાશે.
હા કીધું ને એક જ સાત વાગે ચાર અને પોણી,
હા
એક વાગે પોણી અને ચાર અને નવરાઈ દેવાનું પાછી.
હા એ બધું મારા છોકરો બે હું એને કમ્પ્લીટ.
અને પાછું ગરમ પાણી નવરાવાનું, ગરમ પાણી મેલવાનું.
ગરમ પાણી અમે ગરમ પાણીથી નહીં ના તો ભેંસોને ગરમ પાણીથી નવડાવવાની કેવી વાત કરો?
હા,
જો ભેંસો જો અમે વિફર છે ને તો બધા ઉલાડી દે, એટલે ગરમ પાણી નવરાવજો.
એ બધું મારા છોકરો અંબાશે, એ બધું મારા છોકરો અંબાશે. અમુ
બધું હું ના લઉં, મારા માથે ના આવે એ બધું તમારા માથે હોય. તમે મને લઈને આવ્યા હો.
તને લઈને આવ્યો તને હજુ કામ દેખાવું પડે, શીખવું પડે ને.
હું આ કોમ નહીં શીખવાનું.
અરે આખી જિંદગીમાં તને આયુ કોમ કોણ નહીં આવે, કોઈ નહીં આવે વાલા. તેમ કહું આ કોમમાં તને મળશે વધારે
હું મળશે
પૈસા.
પૈસા આવે?
જો
અડધો તો આ ખાઈ જાય ને અડધો તમે રાખો, એમાં હાથમાં હું આવે?
એ છે હેલો કોઈક કરી આગળ છે તું બધું અંબાવાનું ચાલુ કરી દેજે. તું અમુક ખેતરનું અંબાય
તો પછી પેલા પેલા ભાઈને કહી દઉં કે ભાજ્યો મળી ગયો.
ના, ખેતરનું હું ભાવ ચાલશે.
ભાગ્ય મળી ગયો ફાઇનલ ચકાચક ઘૂઘરા જેવું દેખી જઈએ. હવે કમ્પ્લીટ. હજી બીજો તબેલો તને અંબાયો હાલવાનો છે. આ હું અંબાયો
આ બધું ઓય લખેલું, આ બધું લખેલું હોય કે મારા જ તબેલો સંભાળવાનો તો દેખાય હોય
આ લખેલું જો દેખાય ને બધું હારું.
એ બધું લખેલું આમાં હજી ખાધા વગર આયા એ
હેડો જો જો એક પાંચ આઠ છ આટલા હે ને ત્રણ પેલી સાઈડ હે.
મને લઈને ખાય સમજી.
આટલું તમે જુઠ્ઠું બોલો. એક એક તો પાવડી ને એની પાડી હ.
હા એટલે કરવાની જ હતા.
આવું આનંદ એવું બધું દેખાય છે મને.
એ તમારે રહેવા માટેનું હોય રહ્યું.
દેખો રૂમ તો દેખો પડે લ્યા.
એટલે તમારે રહેવાનું સારું હોય, એસી બેસી બધું અંદર.
હું એસી બીજી હે.
તાનું.